શિયાળો ચાલુ થઈ ગયો છે, અડદિયા પાક ખાવો છે પણ બાળકોને ભાવતો નથી. તમારે ખાવો છે તો વજન વધી જવાની ચિંતા થાય છે. ગવડિયાઓને આપવો છે કે મા બાપને આપવો છે કે મમ્મી પપ્પાને આપવો છે, ડાયાબિટીસની ચિંતા છે કે ભાઈ ડાયાબિટીસ છે વધી જશે તો શું થશે, ચિંતા કરવાની જરૂર નથી. તમને મસ્ત વસ્તુ શીખવાડું, દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. અડદિયા કરતાં ખૂબ જ સસ્તો બને છે અને બાળકોને પણ મજા આવશે ખાવાની, એવી વસ્તુ તમને શીખવાડું. ચાલુ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદા. હું મનીષ રામાણી ભૂમિસુત આયુર્વેદામાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો એ વસ્તુ જે બનાવવાની છે, મીઠાઈ બનાવવાની છે, એના ફાયદા શું? સૌથી પહેલાં તો ડાયજેશન સિસ્ટમ જબરદસ્ત બનાવશે, ઘોડા જેવી તાકાત આપશે, પ્રોટીનથી ભરપૂર છે, એ સિવાય ફાઇબર્સથી ભરપૂર છે, એ સિવાય વિટામિન્સ બધા એમાં મળી રહેશે. એ સિવાય એક વખત બનાવો, દસ મિનિટનું કામ છે, સાત દિવસ સુધી તમે ખાઈ શકશો, કોઈ ઇશ્યુ નથી. અને કિંમત તો કે સોથી સવાસો, મેક્સિમમ સારામાં સારી ક્વોલિટી બનાવો તો દોઢસો રૂપિયા. દોઢસો રૂપિયામાં એક કિલોને ઉપર અમુક ટકા થશે, મતલબ એક કિલો ઉપર બનશે, બરોબર છે? તો બનાવવાનું કઈ રીતના અને એમાં શું શું વસ્તુ વાપરવાની? તો સૌથી પહેલાં ડાળિયા ચણા, જે ફોતરાવાળા ડાળિયા આવે છે ને, એ પાંચસો ગ્રામ લેવાના છે. એમની સાથે પાંચસો ગ્રામ ખજૂર લેવાનો છે. ખજૂરની માત્રા તમે તમારા હિસાબે ગળ્યું જે પ્રમાણે ખાવું હોય એ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો, છસો સાતસો કરી શકો છો, ચારસો ત્રણસો કરી શકો છો, તમારા હિસાબે તમે પ્લસ માઇનસ ખજૂરની માત્રા કરી શકો છો. એક ચમચી અશ્વગંધા ઘોડા જેવી તાકાત આપશે. એક ચમચી સૂંઠ પાવડર શરીરનું ડાયજેશન કમ્પ્લીટ કરશે. એક ચમચી મોરિંગા પાવડર વિટામિનનો અને તત્વોનો ખજાનો ભરપૂર પ્રમાણમાં, ખજાનાનું ઝાડ કયો તો વાંધો નથી, બરોબર છે? આ બધી વસ્તુને મિક્સરમાં નાખવાનું છે, ગ્રાઇન્ડ કરવાનું છે અને મસ્ત ગોળી વાળીને પેંડા બનાવી લેવાના છે. દસ મિનિટનું કામ છે, દસ જ મિનિટ. બાળકોને પણ જબરદસ્ત ભાવશે. દિવસમાં બે, પાંચ, દસ ખાય એટલા ખાવા દો, કોઈ ચિંતા નથી, કોઈ આડઅસર નથી, કોઈ વસ્તુ નથી. ગૌઢિયાઓને ડાયાબિટીસ છે, ખાવા દો, કોઈ ચિંતા નથી, બે કે ત્રણ ખાઈ શકે છે આરામથી, ડાયાબિટીસ પ્લસ નહીં થાય. તમારો વજન ઘટાડવો છે, ખાઓ, વજન પણ ઘટશે, સાથે સાથે મજા પણ આવશે. આ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં બધાને શેર કરી દો, જેથી લોકો વજન પણ ઘટાડી શકે, ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે અને બાળકોને પણ મજા આવશે. અને હા, મમ્મી પપ્પા સાથે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરતા જજો તો તમને માહિતી ગમી હોય તો. અને જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદા.